ગોસ્વામી. હોળીમાં એવો છે કે સવારથી જ અમે અહીંયા તૈયારીમાં લાગી જાય છીએ. આમ જોયું તો 2 દિવસથી લાગી જાય તૈયારીમાં. આજે પૂરી થાય તૈયારી અમારી હોલિકા દહનની. લોકો ઘણા બધા બહારથી દૂરથી આવે છે દર્શન કરવા માટે. મહિલાઓ છે, પુરુષો છે, ઘણા બધા જણા આવે. આ હોળી 35-40 વર્ષથી હશે અહીંયા કને ચાલુ.
મારું નામ યતીન કંદોઈ છે. ધીંગેશ્વર મંદિર સામે અમે દર વખતે હોળી કરી છીએ. 10,000 છાણાની હોળી કરી છે અમે. ને અમારા જે પૂર્વજો જે પરંપરા સાચવી છે, એ સાચવી છે, અમે ચાલુ કરી છે આજની તારીખમાં પણ. એ પરંપરા અમે બહુ સવારથી તૈયારી કરી રાખી છે, બરાબર. 10,000 છાણાની જે સવારથી મહેનત કરીને અત્યારે અમારે સારો પ્રસાદ છે. બધે કોઈ પણ જે છે, જે તમે જોઈ રહ્યા છો, બહુ કોકની માનતા હોય છે, નાના છોકરાઓની હોય છે, બધેને ફેરા ફરવાનું હોય છે. આ ઓછામાં ઓછા 35-40 વર્ષથી અમે હોળી કરી છે. અમારા પૂર્વજો કરતા હતા, હવે અમે એની પરંપરા જાળવી રાખી છે. અમે ઓછામાં 8-10 જણા હોય છે.
લોકો દર્શન કરવા માટે આવે છે તો
બહુ તમે જોઈ રહ્યા છો, જો કેટલા બહુ મોટી સંખ્યામાં બહુ ઉમટી રહ્યા છે માણસો.
મારું નામ છે ને મંજુલાબેન કંદોઈ છે અને અમે અહીં રહીએ ધીંગેશ્વરના પાછળ. અમે દર વર્ષે આ હોળીનો તહેવાર કરીએ, ફળિયાના બધા ભેગા થઈને કરીએ છીએ. આ તહેવાર એવો છે, બૈરાઓ સાંજે રાતના હોળીના દર્શન કરીને પછી જમે અને અઢૂણી ચડાવવા, નારિયેલ ચડાવવા, કેટલી બાધા રાખીએ. આ હોળી એટલો મહિમા છે અને કેટલા વર્ષોથી કરીએ છીએ. દર્શન હોળી જે રાખીએ છીએ, સવારથી અમે ઉપવાસ કરીએ, પછી સાંજે અમે દર્શન કરીને પછી જમીએ છીએ. એના હોળીના દર્શન કરીને પછી જમીએ, એ પહેલાં ના જમીએ. અને હોળીનો ઘણો મહિમા છે, માનીએ તો. પહેલાં જ.
ઈલાબેન કંદોઈ. અમે અહીંયા ધીંગેશ્વર મંદિર પાસે રહીએ છીએ. આજ ઘણા વર્ષોથી, 40-50 વર્ષથી આમના પપ્પા ને એમનું ગ્રુપ આખું ત્યાં અહીંયા હોળીનો પર્વ ઉજવે છે. અને હોળીની ઘણી માન્યતાઓ છે કે નાના બાળકો હોય છે, પહેલા વર્ષે તેમના મામા ફેરા ફેરવે છે તેમને. હોળી એવો પર્વ છે કે આ હારા ઉપર ખરાબ, ખરાબ ઉપર હારાની આ જીત થાય છે કે હોલિકા જેની ફઈ, જે પહેલાની ફઈ હતી તે એકદમથી એના ભત્રીજાને મારવા માટે ઓ કર્યું હોય છે, પણ ભગવાન તેને આસ્થા માટે બતાડવા હાટુ વિષ્ણુ ભગવાનની પૂરી આસ્થા શ્રદ્ધા પૂર્વ પ્રહલાદ તે હોળીમાં બેસી ગયો અને તે સહી સલામત બહાર આવી ગયો. તેથી આ વર્ષો જૂની આપણી પરંપરાઓ આપણે નિભાવીએ છીએ અને આજ પણ ભગવાન છે તેનું આપણે માનીએ છીએ. એમ માનીને બધા લોકો તેમને હોળી ફેરા ફરાવી અને તેમનું પૂર્ણ રીતે શ્રદ્ધાપૂર્વક એનો કરે છે, હોળી પર્વ ઉજવે છે.